હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. 21 ફેબ્રુઆરીથી ઠંડીનું જોર વધશે. રાજ્યમાં પવનની ગતિ વધારો થતાં ઠંડી વધશે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 2થી 3 ડિગ્રી લઘુત્તમ તાપમાનનો પારો ગગડશે. 21થી 25 ફેબ્રુઆરી ઠંડીનો વર્તારો રહેશે. ઝીરો બેલેન્સ હશે તો પણ એટીએમમાંથી નીકળશે રૂપિયા. જો તમે નવું બેંક એકાઉન્ટ ખોલવા જઈ રહ્યા હોવ તો તે જરૂરી પૂછી લેજો કે શું તમને તેના પર ઓવરડ્રાફ્ટની સુવિધા મળી રહી છે. જો તમારું ખાતું પહેલેથી જ છે તો તેના વિશે તમારી બેંકમાં તપાસ કરો. ઓવરડ્રાફ્ટ એક પ્રકારની લોન હોય છે જે બેંક તરફ ઓફર કરે છે. જોકે તેની ખાસ વાત છે કે તેના માટે તમારે બેંકમાં જઈને ફોર્મ ભરવા કે રાહ જોવાની જરૂર નથી. દરેક બેંકની ઓવરડ્રાફ્ટની રકમ અલગ અલગ હોય છે. જેથી જો કોઈની પાસે જનધન ખાતું હોય તો તે ઓવરડ્રાફ્ટ હેઠળ 10,000 રૂપિયા મળી શકે છે. એકાઉન્ટમાં શૂન્ય બેલેન્સ તો પણ 10,000 રૂપિયા નીકળી શકશે. જનધન ખાતામાં મળનાર ઓવરડ્રાફ્ટની 2થી 12% સુધી વ્યાજ હોઈ શકે છે. તે જુદી જુદી બેંકોના નિર્ભર કરશે, પરંતુ વ્યાજ 12%થી ઉપર નહીં હોય અને આ રકમ વ્યાજની સાથે પરત ચૂકવવા પડશે. ગુજરાતના કયા કયા ભાગોમાં પડશે વરસાદ? આવનાર 2-4 દિવસ માટે રાજ્યના હવામાનમાં પલટો આવશે. 19થી 21 તારીખ સુધી કોઈપણ એકાદ દિવસ એવો હશે જેમાં રાજ્યમાં અમુક વિસ્તારની અંદર સામાન્ય ઝાપટા પડી શકે છે. મધ્ય ગુજરાત, આણંદ, નડિયાદ, ખેડાની આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં ઝાપટાની શક્યતા. કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વધારે શક્યતા. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, મહેસાણાના છૂટાછવાયા સામાન્ય છાંટાની શક્યતા. વરુણ ધવનના ઘરે બંધાશે પારણું, એક્ટરે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી ખુશખબર આપી. જાહેરમાં ફાયરિંગની ઘટના. અમદાવાદ શાહ આલમ દરવાજા પાસે ફાયરિંગ. બે ભાઈઓએ વચ્ચે જમીન લઈને ઝઘડો કર્યો. કાઉન્સિલરના ભાઈ લકી આલમે કર્યું ફાયરિંગ. 3થી 4 રાઉન્ડ ફાયરિંગ કર્યું. તસ્લીમ આલમ તીરથજીએ તેમના પુત્ર પર કર્યું ફાયરિંગ. જામનગર જિલ્લાના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇંગ્લિશ દારૂના કેસના ફરારી આરોપીને પકડી પાડતી કલ્યાણપુર પોલીસ. રાજકોટ નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં જુગાર રમતા 7 લોકોને પકડ્યા. પડધરી પોલીસે કરી ધરપકડ. ડુંગળી પકાવતા ખેડૂતો માટે મોટા સમાચાર. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસની મંજૂરી આપી. અમિત શાહની અધ્યક્ષતામાં રચાયેલી કમિટીએ નિર્ણય કર્યો કે જેમાં 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે. રાજકોટની શિવસાગર સોસાયટીમાં હેમાલી વરુની હત્યામાં ચોંકાવનારો નવો જ વળાંક. હત્યારો પતિ નહીં, મહિલાનો કૌટુંબિક ભત્રીજો નીકળ્યો. ત્યારે ડીસીબીની ઝીણવટભર તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો.
અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા ઇન્કમટેક્સ સર્કલ પાસે દેખાવો. રાષ્ટ્રીય કોંગ્રેસ અને યુથ કોંગ્રેસના ખાતા કર્યા ફ્રીઝ. ચૂંટણી પહેલા જ સરકારે બેંકના ખાતા ફ્રીઝ કરવા કોંગ્રેસમાં રોષ. દંગલ ફેમ શાની ભટનાગરનું 19 વર્ષની વયે નિધન. નાની બબીતા ફોગાટની ભૂમિકા ભજવતી હતી. રાજકોટમાં ચારણ ગઢવી સમાજે રેલી કાઢી. કલેક્ટર-કમિશનરને રજૂઆત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ.